મે પોલીસ કમિશનર સાહેબને ટ્રાફિક બાબતની રજૂઆત આવ્યા છે અમે આજે રાજકોટ એક્સિડન્ટ ચોકડી થી તારીપા ચોકડી વચ્ચે ભાવનગર રોડ કે જ્યાં ત્રણ ત્રણ ટ્રાફિકના પોઈન્ટ આવેલા છે અને ત્યાં સતત ચોવીસ કલાક ઉઘરાણું ચાલુ છે કોઈ પણ પ્રકારને સામાન્ય લોકોને ખેડૂત પસાર થાય છે તો કે प्रकारे કોઈ પણ પ્રકારની ધમકી આપીને બસો પાંચસો રૂપિયા લઈ લેવામાં આવે છે ઉઘરાણ કરે છે ટ્રાફિક પોલીસ ટ્રાફિક પોલીસ પોતાનું મૂળ મૂળભૂત ધર્મ ભૂલી ગઈ છે ટ્રાફિક નિયમને બદલે અત્યારે એક એજન્સી તરીકે ઉઘરાણા એજન્સી તરીકે કામ કરતી હોય એ રીતે કામ કરે છે આ સાત કિલોમીટર નો રોડ માં ત્રણ પોઈન્ટ આવ્યા છે આ મહાભારત નો જેમ કેમ સાત કોટા વિંધવા બરોબર છે સામાન્ય લોકો અને ખેડૂત લોકો રાજકોટ આવતા બીવે છે કોઈ દવાખાના નું કામ હોય તો નથી આવતા તો કા કઈ છે બાઇક પૂરી દે છે કા કઈ ખોટા દંડ આપશે પાંચસો રૂપિયા માં ખીચા હોતા નથી ખેડૂત અને સામાન્ય વર્ગ હોય છે એટલે આ પ્રકારે જો અમારા જે પોઈન્ટ ચાલુ રહેશે પોખરદળ વાળો પોઈન્ટ અને કાળીપાઈ ચોપડા વાળો તો આ બાબતે સમગ્ર આજુબાજુના 35 ગામના સરપંચો આગેવાનો અને બદજાત પાર્ટીના હોદેદારો અમે આંદોલન કરશું અને સંપૂર્ણપણે નાબૂદ કરશું કઈ તમારે મત મોટી રકમ છે તમારી પાસે વીમો નથી આ નથી એમ કરીને 3500 રૂપિયાની વાત કરે પછી છેલ્લે કોઈ પણ માણસ થાય 3500 રૂપિયા ન હોય તો 200 500 સેટલમેન્ટ કરી લે છે અત્યારે અહીંથી દસ થી 15 ગામના સરપંચો આવેલા છે અને બીજા અન્ય ગામના આગેવાનો આવેલા છે